જેમ કે વાત કરીએ કે ભાઈ રામસર સાઈટ સ્થળ અથવા તો સાઇટ જે છે my dear friends, એ જે છે એક્ઝેક્ટલી છે શું? એટલે વેટલેન્ડ, આર્દ્રભૂમિ, જળપ્લાવિત વિસ્તાર, આવા અલગ અલગ નામથી આપણે ઓળખીએ છીએ. જો વાત કરું સાહેબ સૌથી પહેલા તો ભાઈ વાત કરીએ બે ફેબ્રુઆરી ઓગણીસો ને એકોતેર. ક્યારની વાત છે? બે ફેબ્રુઆરી ઓગણીસો ને એકોતેરની વાત કરીએ તો આ જે છે ઈરાન દેશના રામસર સ્થળ જે છે, રામસર એક જગ્યા છે ઈરાનમાં. શું છે? એક જગ્યા છે રામસર, જે કાસ્પિયન સમુદ્રના કિનારે આવેલું છે સાહેબ. કયા સમુદ્ર? કાસ્પિયન સમુદ્રના જે છે કિનારે આવેલું છે my dear friend. આની વાત કરીએ તો ઈરાનના રામસર શહેરની વાત છે, કાસ્પિયન સમુદ્રના જે છે કિનારે આવેલું છે. ત્યાં જે છે સાહેબ આ બધા દેશના લોકો ભેગા થાય છે અને જે છે નક્કી કરે છે કે આપણે જે વેટલેન્ડ છે સાહેબ, આ વેટલેન્ડનું જે છે સંરક્ષણ કરવું ખૂબ જરૂરી છે. વેટલેન્ડનું સંરક્ષણ કરવું જરૂરી છે અને એટલા માટે જ જે છે એક સંધિ અમલ સંધિ જે છે વાત થાય છે રામસર સંધિ. શું થાય છે? રામસર સંધિ જે છે એ હસ્તાક્ષર માટે ખુલ્લી મૂકે છે. આ રામસર સંધિ જે છે અમલમાં ક્યારે આવે છે મિત્રો? તો અમલમાં જે છે ઓગણીસો ને પંચોતેરમાં આવે છે. આમાં નક્કી કરવામાં આવે છે કે સાહેબ આંતરરાષ્ટ્રીય રીતે મહત્વના જે વેટલેન્ડ્સ છે સાહેબ, વેટલેન્ડની જે છે આપણે યાદી તૈયાર કરીએ સાહેબ. આંતરરાષ્ટ્રીય રીતે મહત્વના જે વેટલેન્ડ છે એની યાદી તૈયાર કરીએ અને એ યાદીમાં કોઈ સ્થળ સમાવેશ થાય છે તો એને આપણે રામસર સાઇટ તરીકે ઓળખીએ છીએ. જો એ યાદીમાં કોઈ સ્થળ આવી ગયું તો એને આપણે રામસર સ્થળ તરીકે જે છે ઓળખીએ છીએ. ત્યાર પછી જે છે ભારત રામસર સંધિમાં ક્યારે જોડાયો સાહેબ? તો ભારત જે છે રામસર સંધિમાં જે છે વર્ષ ઓગણીસો ને બ્યાસીમાં જોડાય છે. ભારતની જે છે પહેલી રામસર સાઇટ, ભારતની જે છે પ્રથમ રામસર સાઇટ કઈ આવે છે અસ્તિત્વમાં સાહેબ? તો ભારતની પહેલી રામસર સાઇટ બે મળે છે આપણને વર્ષ ઓગણીસો ને એક્યાસીમાં. કયા વર્ષે? ઓગણીસો ને એક્યાસી ના વર્ષે. એક મળે છે આપણને કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન અને બીજું આવે છે ચિલિકા તળાવ. કયું તળાવ? ચિલિકા તળાવ. કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન સાહેબ જે છે એ રાજસ્થાન રાજ્યમાં અને ચિલિકા તળાવ જે છે એ ઓડિશામાં. કયા રાજ્યમાં છે? ઓડિશા રાજ્યની અંતર્ગત છે મિત્રો. આના પછી જે છે વાત કરીએ તો ભાઈ ભારતના સંદર્ભમાં જ વાત કરીએ તો ભારતની જે છે સૌથી મોટી રામસર સાઇટ અને ભારતની જે છે સૌથી નાની રામસર સાઇટ. તો ભારતની સૌથી મોટી રામસર સાઇટની વાત કરીએ તો એ સુંદરબન છે, એ આવેલું છે વેસ્ટ બેંગાલમાં my dear friends. અને સૌથી નાની છે રેણુકા આર્દ્રભૂમિ, એ આવેલું છે હિમાચલ પ્રદેશમાં my dear friends. શું છે? પછી આવે છે કે ભાઈ રામસર સ્થળોની સંખ્યાની દ્રષ્ટિએ વાત કરીએ તો ભાઈ રામસર સ્થળોની સંખ્યાની દ્રષ્ટિએ ભારતમાં કુલ કેટલી છે? ચોરાણું છે. તો ભારત જે છે વિશ્વમાં કયા નંબર પર છે? તો વિશ્વમાં ત્રીજા નંબર પર છે. ભારત જે છે સાહેબ એશિયામાં જે છે નંબર વન છે સાહેબ. પછી પ્રશ્ન ઉભો થાય અહીંથી જ આગળ કે વિશ્વમાં ભારતથી આગળ એટલે કે પહેલા અને બીજા નંબર પર કોણ છે? તો પહેલા નંબર પર યુકેમાં છે એકસો ને છોતેર, બીજા નંબર પર છે મેક્સિકો જ્યાં એકસો ને ચુમ્માલીસ છે સાહેબ. કેટલી છે? એકસો ને ચુમ્માલીસ છે મિત્રો. સમજ આવે છે ભાઈ? ક્લિયર થાય છે અહીંથી? વેરી ગુડ, ખૂબ સરસ. ત્યાર પછી જે છે અહીંથી એક નવો કોન્સેપ્ટ કે આના અંતર્ગત જે છે રામસર સંધિ અંતર્ગત જે કોપનું આયોજન થાય છે સાહેબ, કોન્ફરન્સ ઓફ કોન્ટ્રાક્ટિંગ પાર્ટીઝ જે છે આનું પણ કોપનું આયોજન થાય છે. તો આની કોપ જે છે દર ત્રણ વર્ષે યોજાય છે ભાઈ.
કેટલા વર્ષે યોજાય છે? દર ત્રણ વર્ષે જે છે યોજાય છે સાહેબ, હે ને? યસ, હા, એકચ્યુઅલીમાં પ્રીતિજીનું કેવું છે સાહેબ, ભારત ઓગણીસો બ્યાસીમાં જોડાયું તો ભારતની જે છે રામસર સાઇટ ઓગણીસો એક્યાસીમાં કેમ? જો કોઈ પણ સંધિ હોય એમાં બે ઓપ્શન હોય. એક હોય છે તમે પહેલા હસ્તાક્ષર કરો છો, પછી રેટિફિકેશન જે છે જમા કરાવો છો. તો એમ જે છે ભારતે ઓગણીસો એક્યાસીમાં સંધિ પર હસ્તાક્ષર કર્યા અને ફાઇનલી જે છે એનું રેટિફિકેશન ઓગણીસો ને બ્યાસીમાં આવ્યું. તો તમે હસ્તાક્ષર કરી દીધા એટલે તમે તૈયાર હતા સાહેબ, અને એટલા માટે જે છે આ લોકોએ જે છે રામસર સ્થળ જાહેર કરી દીધું. ક્લિયર? ઓકે. દર ત્રણ વર્ષે યોજાય છે. તાજેતરમાં વર્ષ બે હજાર પચીસમાં કોપ ફિફ્ટીન નું આયોજન થાય છે my dear friends. અને આ કોપ ફિફ્ટીન જે છે એ ક્યાં યોજાય છે ભાઈ? તો ભાઈ વિક્ટોરિયા ધોધ, ઝિમ્બાબ્વે દેશમાં જે છે આનું આયોજન કરવામાં આવે છે. ક્યાં? વિક્ટોરિયા ધોધ જે છે ઝિમ્બાબ્વે ખાતે જે છે યોજાય છે મિત્રો. બીજું રામસર સ્થળ ઉપરથી એક નવો કોન્સેપ્ટ આવ્યો છે, રામસર શહેરો, જેને વેટલેન્ડ સિટી એક્રેડિટેશન તરીકે ઓળખવામાં આવે છે. કયા નામથી ઓળખવામાં આવે છે? વેટલેન્ડ સિટી એક્રેડિટેશન તરીકે ઓળખવામાં આવે છે. તો ભાઈ ભારતના પ્રથમ રામસર શહેરની વાત કરીએ તો એ બે છે આપણી પાસે. એક આપણું ઇન્દોર છે અને એક ઉદયપુર છે સાહેબ. અગેન ઉંદર ઉદયપુર જે છે એ રાજસ્થાનમાં છે અને ઇન્દોર જે છે સાહેબ મધ્યપ્રદેશમાં છે. ક્યાં છે? મધ્યપ્રદેશમાં છે મિત્રો. ગુજરાતમાં કેટલા રામસર સ્થળ છે my dear friends? તો ગુજરાતની અંતર્ગત વાત કરીએ તો ભાઈ ગુજરાતમાં જે છે સાહેબ રામસર સ્થળની વાત કરીએ તો એમાં સૌથી પહેલું આવે છે નળ સરોવર, વર્ષ બે હજાર ને બારમાં. પછી બે, ત્રણ અને ચાર. એક જે છે થોડ પક્ષી અભયારણ્ય, એક ખીજડીયા પક્ષી અભયારણ્ય અને એક વઢવાણા જે છે પક્ષી અભયારણ્ય. ટોટલ ચાર રામસર સાઇટ જે છે આપણા ગુજરાતમાં આવેલી છે મિત્રો. તો આ થોડુંક એમએસએસપી જે છે આ ડેટાના સંદર્ભમાં આપણે યાદ રાખી લેવાનું છે.
હવે આ ડેટામાં જે છે સાહેબ એક બે વખત આપણે લખી નાખીએ અને બાકીની ત્રણે બે હજાર એકવીસમાં ઉલટામાં, તો આ ડેટા જો યાદ રાખી લઈએ તો આમાં ચેન્જ શું થશે? ખાલી અહીંયા સંખ્યા બદલાશે દર વર્ષે, અથવા જ્યારે જ્યારે પણ થાય ત્યારે ત્યારે જે છે અહીંયા સંખ્યા બદલાશે, બાકી બધો ડેટા જે છે સેમ ટુ સેમ રહેશે સર. શું રહેશે? સેમ ટુ સેમ રહેશે. અચ્છા, જેને સ્ક્રીનશોટ લેવાનો છે ફટફટાફટ સ્ક્રીનશોટ લઈ લો ભાઈ. અહીંયા એ પણ લઈ દઈએ આપણે. ચલો, ભારતમાં તમિલનાડુ રાજ્યમાં સૌથી વધારે વીસ, બીજા નંબર પર યુપી દસ અને હવે ત્રીજા નંબર પર જે છે બિહાર છ રામસર સાઈટ. આને યાદ રાખવું જરાય અઘરું નથી. તમે એક બે વખત જેમ મેં લખ્યું છે ને એમ તમે પણ એક બે વખત લખવાનો પ્રયાસ કરો. જો જરૂરી નથી કે તમે આ બધું એક વખત ભણ્યા પછી ડાયરેક્ટ લખવાનો પ્રયાસ કરો તો બધું જ યાદ આવી જાય આપણને, પણ થોડું થોડું જેટલું યાદ રહે ત્યાંથી પછી આગળ જેટલું, કારણ કે આટલું યાદ રહ્યું પછી આનાથી આગળ, પછી આનાથી, આમ સ્ટેપ બાય સ્ટેપ બધું યાદ રહી જશે તમને ઓટોમેટિકલી. પણ પ્રયાસ તમારે કરવો પડશે. શું કરવો પડશે? પ્રયાસ તમારે જે છે કરવો પડશે. પ્રયાસ કરશો તો બધું ડેટા યાદ રહેશે સાહેબ, હે ને? તો આ જે છે ધીરે ધીરે જે છે તમારા મસ્તિષ્કની અંદર જે છે ડેટા ક્લિયર થાય અને સરસ મજાનો ડેટા જે છે યાદ આવે. ઇસી બાત પે છોટા સા એક લાઈક ઓર શેર કરો. ફટાફટથી બધા લાઈક કરો સાહેબ, યસ, ફટાફટથી યસ. જો લાઈક બધાએ કરવાની છે જેટલા હાજર છે, નહીં તો નેક્સ્ટ ટોપિકમાં પછી એમએસએસપી ની આશા છોડી દેજો, ચિંતા કરવાની જરૂર નથી. નહીં લાઈક કરો તો બી જે છે મિત્રો એમએસએસપી તો આપના માટે આવતું રહેશે. આ જ વસ્તુ જે છે આપણે અહીંયા પણ જે છે મેં લખી છે તમારા માટે સાહેબ, સરસ મજાની ઇન્ફોર્મેશન. હવે જો આ ઓફિશિયલ ઇન્ફોર્મેશનને પણ આપણે પકડી લઈએ તો આપણી જે ઓફિશિયલ ઇન્ફોર્મેશન છે આ, કારણ કે આ બધા આંકડાકીય ડેટા માટે જે છે ઓફિશિયલ ઇન્ફોર્મેશનની જે છે જરૂર હોય છે સાહેબ આપણા માટે. છેલ્લા અગિયાર વર્ષમાં જે છે સડસઠ જેટલી સાઇટ છે જે આપણે ઉમેરી છે સાહેબ. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન. પછી આવે છે સાહેબ કે સાહેબ નોટ્સ કેવી રીતે બનાવવી સાહેબ, ને પાછો એક પ્રશ્ન અગેન પૂછતા હોય છે વારંવાર કે સાહેબ નોટ્સ કેવી બનાવવી, તો નોટ્સ તમને પહેલાથી બનાવીને આપું છું સાહેબ. આવી રીતે તમારી જે છે નોટ્સ હોવી જોઈએ સાહેબ. પછી જે છે રામસર સંમેલન જે છે આની અંતર્ગત નોટ્સ, અને પછી આવે છે સાહેબ પ્રશ્નો, કારણ કે એમસીક્યુ હોય તો સાહેબ જે નોટ્સ છે, થિયરી છે એ આપણને કેટલી યાદ રહી કે નથી રહી સાહેબ એ પણ જોવું પડશે આપણે.